રાંદેર રોડ સ્થિત સંસ્કાર ભારતી વિદ્યાલયમાં વિદ્યાર્થીઓમાં રહેલ કૌશલ્યને મંચ પૂરો પાડવા માટે એસબીવી મંચ દ્વારા આયોજિત કલા મંચ ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં ધોરણ પાંચથી બારના વિદ્યાર્થીઓ માટે સોલો ફિલ્મી ગીત સ્પર્ધા, એકાંકી નાટ્ય સ્પર્ધા, વેસ્ટર્ન ડાન્સ સ્પર્ધા અને ભારતીય શાસ્ત્રીય નૃત્ય એમ વિવિધ સ્પર્ધાઓનું વિગતવાર આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં રહેલું કૌશલ્ય તે રજૂ કરી શકે તે માટે એસબીવી મંચ હંમેશા અગ્રિમતા ધરાવતું હોય છે.
પરિચય પહેલા.
જી, મારું નામ ભરત ભટ્ટ છે. લગભગ ચાળીસ વર્ષથી નાટ્ય પ્રવૃત્તિ કરું છું અને હાલ આ નિવૃત્ત લાઈફ વિતાવી રહ્યો છું. શ્રી રત્નાસાગરજી જૈન વિદ્યાશાળામાં મેં as a teacher, as a incharge principal job કરી હતી અને હાલ ઘણી સંસ્થાઓમાં હું નિર્ણાયક તરીકે મારી સેવા આપું છું.
ભરતભાઈ, નાટ્ય સાથે જોડાયેલા છો અને આજે કયા કાર્યક્રમ અને કઈ રીતે નિર્ણાયક તરીકે અહીંયા ઉપસ્થિત છો?
જે આ સંસ્કાર ભારતી સ્કૂલ ખરેખર ખૂબ જ સરસ પ્રવૃત્તિ કરે છે અને એકાંકી નાટ્ય સ્પર્ધા સુરત શહેરની સ્કૂલો માટે જ્યારે આ સંસ્થા સરસ સ્પર્ધા યોજી રહી છે ત્યારે એક નિર્ણાયક તરીકે આવવામાં મને ખૂબ જ આનંદ થયો છે અને હું ગૌરવ અનુભવું છું. આ સંસ્થા અનેકવિધ પ્રવૃત્તિ કરે છે. નામ જ છે સંસ્કાર ભારતી. સંસ આકાર, સારો આકાર, અને ભારતી એટલે સરસ્વતી. સાહિત્ય કળાની ખૂબ સરસ પ્રવૃત્તિ આ સંસ્થા કરે છે અને એમાં આજે ખરેખર ખૂબ સરસ નાટકો શહેરની શાળાઓ ભજવી રહી છે. એમાં હું અને યામિનીબેન વ્યાસ બંને નિર્ણાયક તરીકે ઉપસ્થિત છીએ.
એ સમાજ આખો એન્જિનિયર, ડૉક્ટર ને એ બધું કલા કંઈક અંશે હાંસિયામાં ધકેલાઈ જાય છે, કંઈક અંશે કઈ રીતે મૂલવો છો અને શું કહેવું?
જો અત્યારના ભારતની સ્થિતિ તમે જુઓ તો પહેલાં એવું કહેવાતું કે તમારો છોકરો શું કરે છે, કે ડૉક્ટર કે એન્જિનિયર, એનું જ ઇમ્પોર્ટન્ટ હતું. હવે એવું નથી. અત્યારના અનેક પ્રવૃત્તિઓ, અનેક સાહિત્ય, કળા, ઇજનેર, આ તબીબી એમ અનેકવિધ ક્ષેત્રોમાં ભારતના યુવાનો સારી પ્રગતિ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે સાહિત્યની અંદર પણ ખૂબ સારા લેખકો છે, ખૂબ સારા દિગ્દર્શકો નાટકમાં પણ છે, ખૂબ સારા ચિત્રકારો પણ છે, ખૂબ સારા અનેક કલા ક્ષેત્રમાં આજે ભારતના કલાકારો રમતગમત ક્ષેત્રે પણ છે. એટલે હવેનો ટ્રેન્ડ બદલાયો છે. હવે માત્ર ઇજનેર કે ડૉક્ટર કે વ્હાઇટ કોલર જોબ જેવું એવું નથી રહ્યું. ભારત એ કલાનો દેશ છે. ભારત એ ઉત્સવપ્રિય દેશ છે. અને કવિ કાલિદાસે કહ્યું કે ઉત્સવપ્રિય પ્રજા જ કંઈક ને કંઈક સારું કરે છે તે વાત છે.
છે તમારું.
અ, મારું નામ જોલી દેસાઈ છે. હું પ્રેસિડેન્સી સ્કૂલમાંથી આવું છું. અ, સંસ્કાર ભારતી સ્કૂલમાં છે અમે અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમારી સ્કૂલ આ શાળામાં ઇન્ટર સ્કૂલ નાટક સ્પર્ધામાં ભાગ લે છે અને આજે લગભગ બાર સ્કૂલ, બાર શાળાઓએ એન્ટ્રી લીધી છે આ સ્કૂલમાં અને લગભગ દોઢસો જેટલા બાળકો છે ટોટલ. અચ્છા, પ્રેસિડેન્સી સ્કૂલ તરફથી જે નાટક ભજવવા જઈ રહ્યા છે એનું નામ છે ભલાઈનો બદલો અને એ આગળના જમાનાના, એટલે કે હતીમતાઈના જમાનાનો નાટક છે. મેઇન કેરેક્ટર અંદર હતીમતાઈ છે કે જે પોતાની, એટલે કે આખા સમાજમાં ભલાઈ કરી અને ભલાઈનો ફેલાવો કરે છે. મેસેજ તો એ જ છે કે અત્યારની જે કરપ્ટ દુનિયા છે એનાથી બાળકો એ શીખે કે ભાઈ, તમે જેવું કરશો તેવો જ બદલો તમને મળશે. એટલે જો તમે ભલાઈથી સામેવાળાના ભલાઈ કરશો તો એનો બદલો તમને પણ એ જ રીતે પાછો મળશે. એકચ્યુઅલી છેલ્લા પંદર વીસ દિવસથી અમે પ્રેક્ટિસ કરાવીએ છીએ શાળામાં અને ફ્રી પીરિયડ હોય ઓબ્વિયસલી ત્યારે જ કરાવવાનું હોય છે, એટલે દિવસના અમે એકાદ દોઢ કલાક જેટલી નાટકની પ્રેક્ટિસ કરતા હતા.
Bureau report, L K Star News, Surat.